વલસાડના દિવેદમાં યુવાનનો મહિલા સાથે સંબંધની આશંકા પ્રકરણમાં 2ની ધરપકડ. વલસાડ તાલુકાના નાની ઓઝર ગામના પાનેર ફળિયામાં રહેતા ધર્મેશ મનુભાઈ પટેલ છેલ્લા ઘણા સમયથી દિવેદ ગામે પિયરમાં રહેતી પત્ની જિજ્ઞાસા તથા ચાર દીકરીઓ સાથે રહેતો હતો. ધર્મેશ ગત રવિવારના 2 જૂન 2024ના રોજ સવારે 9 વાગે તેની ઇકો કાર લઈને નાની ઓઝર ગામે જવા નીકળ્યો હતો. બપોરે 1:30 વાગે પત્નીએ તેના પિતરાઈ ભાઈના મોબાઈલથી વારંવાર ફોન કરવા છતાંય ધર્મેશે ફોન ઉપાડ્યો ન હતો. ત્યારબાદ ભાભીના મોબાઈલથી ફોન કર્યો તો કોઈક અજાણ્યા વ્યક્તિએ ફોન ઉપાડીને તેણીનો પતિ ધર્મેશ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, તે કબૂલ કરે નહીં તો મારી નાખીશું તેમ કહીને ફોન કટ કરી દીધો હતો. જેથી જિજ્ઞાસાએ ફરી ફોન કરીને તેણીના પતિ સાથે વાત કરાવવા કહેતા અજાણ્યા ઈસમે ધર્મેશને ફોન આપ્યો હતો. આ સમયે ધર્મેશે પોતે ગાદરિયા પેટ્રોલ પંપ પાસે છું અને તું જલ્દી આવી જા તેમ કહી ફોન કટ કરી દીધો હતો.
તારીખ 2/6/2024ના રોજ વલસાડ રૂરલની હદમાં આવેલ ગાડરિયા ગામમાં રોડ ઉપરથી એક વ્યક્તિને બિનવારસી જાહેર કરી અને 108ને કોલ મળેલો. 108 જગ્યા ઉપર જઈ તે વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલ. સિવિલ હોસ્પિટલમાં દાખલ કરતા સિવિલ હોસ્પિટલમાં સત્તા ડૉક્ટરોએ મૃત જાહેર કરેલ. વધુ પૂછપરછમાં એવું જાણવા મળેલ કે એ વ્યક્તિને ખેંચ આવતા એ બેભાન થઈ ગયેલો એવું જાણવા મળેલું 108 દ્વારા, પરંતુ શંકાસ્પદ જણાયેલ હોય સદર બનાવ એ બાબતે ફોરેન્સિક પીએમ કરવામાં આવતા ફોરેન્સિક પીએમ સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું, જેમાં સદર વ્યક્તિનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલું ખુલેલું. જે બાબતે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં 302 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. જે તપાસ દરમિયાન સદર મરણ જનાર વ્યક્તિ પોતે ઓઝર ગામની ધર્મેશભાઈ મનુભાઈ પટેલ, ઉંમર વર્ષ 30નું ખુલેલું. એની પત્નીને પૂછપરછ કરતાં એની પત્નીએ એવું જણાવેલું કે મારી ઉપર એ વ્યક્તિનો ફોન આવેલો ને એવું જણાવ્યું કે આ વ્યક્તિ એક બીજા લેડીઝ જોડે એનું લફરું છે, એ બાબતે તમે આવી રીતે એને પકડી રાખ્યો છે, તાત્કાલિક આવી જાઓ.
જો કે આ ઘટના બાદ તેઓને જાણવા મળ્યું કે ધર્મેશને પેટ્રોલ પંપ પાસે અચાનક ખેંચ આવતા 108માં વલસાડ સિવિલમાં ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના શંકાના દાયરામાં હોવાથી પોલીસે મૃતદેહનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં કોઝ ઓફ ડેથ સર્ટીમાં ધર્મેશનું મોત ગળું દબાવવાથી થયું હોવાનું જણાવ્યું હતું. જે અંગે મૃતકના પરિવારજનોએ તપાસ કરાવવા જાણવા મળ્યું હતું કે ગાદરિયા ગામે રહેતો જેકી પટેલની પત્ની રેશમા અબ્રમાની એક કંપનીમાં નોકરી કરે છે. તેણી મૃતક ધર્મેશની ઇકો ગાડીમાં કંપનીમાં અવરજવર કરતી હતી. આ ઘટનામાં ધર્મેશ રેશમાને પોતાની ઇકો ગાડીમાં વલસાડ લઈ ગયો અને પરત ગાદરિયા પેટ્રોલ પંપ આગળ ઉતારી હતી. તે જ સમયે રેશમાના પતિ જેકીએ બંનેને પકડી પાડીને બંને વચ્ચે આડો સંબંધ હોવાની શંકા કરીને રોણવેલ ગામે રહેતા તેના મિત્ર સંકેત પટેલને સ્થળ પર બોલાવ્યા બાદ બંને મળીને ધર્મેશનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. ફોરેન્સિક પીએમ રિપોર્ટ તથા તથ્યોને ઘટના નજીકથી મળેલ સીસીટીવી ફૂટેજના આધારે વલસાડ રૂરલ પોલીસે જેકી પટેલ તથા સંકેત પટેલ સામે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી હતી.
એવું જાણવા મળતા શંકાસ્પદ બનાવ જણાયેલો અને વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે જેકી નામની વ્યક્તિ, જ્યારે આ વ્યક્તિ પોતાની ઇકો વાહન લઈને પેટ્રોલ પંપ આગળ પહોંચેલ અને એ જે બીજી એક સ્ત્રી હતી એને ઉતારેલ, તો એ સ્ત્રીનો પતિ જેકી, જે પોતે આ જોઈ ગયેલો, તે જેકી અને સંકેત બંને જણાએ દોડીને એને ગાડીમાંથી બહાર કાઢ્યો અને મારતા મારતા 50 મીટર આગળ લઈ ગયેલા અને ત્યાં મારતા મારતા તે વ્યક્તિનું ગળું દબાવી દીધેલું એવું તપાસમાં ખુલેલું. અને આ કોઈ વસ્તુ જાણવા નહીં મળતા પેટ્રોલ પંપના લાગેલા સીસીટીવીમાં આ વસ્તુ ક્લિયર થઈ ગયેલી કે આ બે જણાએ એને ગાડીમાંથી ખેંચીને બહાર કાઢ્યો છે અને મારતા મારતા લઈ ગયા છે. એ બાબતે વધુ તપાસ કરતાં હાલમાં જેકી અને સંકેતને બંનેને અટક કરવામાં આવેલા છે અને વધુ તપાસમાં એ લોકોને રિમાન્ડ મેળવી આ બનાવ કઈ રીતે બન્યો, કોઈ કાવતરું હતું કેમ, એ બાબતે જાણવા માટે હાલમાં વધુ તપાસ ચાલુ છે. જેકીને એવી શંકા હતી કે એની પત્ની સાથે આ મરણ જનારનું કોઈ લફરું છે અને એ દિવસે જ્યારે આ ધર્મેશ પોતાની ઇકો કારમાં આ બેનને ત્યાં ઉતારવા માટે ગયો ત્યારે એ બેન ઉતરતા હતા, એ વખતે જેકીની શંકા જેથી દ્રઢ બની હતી અને એ શંકાના આધારે આ હુમલો થયેલાનું હાલ સુધીમાં તપાસમાં ખુલેલું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.